જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ, મહાદેવ હર. તો હાલ મિત્રો અત્યારે એક ઘેર ઘોર ડુંગરમાં એક આપણને એક શાંતિરામ બાપુનો આશ્રમ મળ્યું છે. આવી એક મસ્ત મજાની જગ્યા અને પ્રકૃતિના ખોળામાં તો અહીંયા બિરાજમાન શ્રી હનુમાનજી મહારાજને ઘણી પણ ગાવું અને ઘણું પણ આમ મસ્ત મજાનું આમ જાણે પ્રકૃતિના ખોળામાં આવેલું આ મસ્ત મજાનું આશ્રમ. તો ચાલો મિત્રો, અત્યારે હું તમને દર્શન કરાવું. અહીંના મહંત શ્રી હતા કે બ્રહ્મલીન થઈ ગયા છે અત્યારે, તો તેનું નામ છે શાંતિરામ બાપુ કે એવું કંઈક નામ છે, બરોબર. છતાંય ચાલો હું તમને આખી જગ્યાના દર્શન કરાવું. ઘણી પણ ગાવું અહીંયા ગૌશાળા છે, એના પણ હું તમને દર્શન કરાવીશ. તો ચાલો બને રહો મારા વિડીયોમાં, દર્શન કરીએ મહાદેવના દર્શન કરીએ, હનુમાનજી મહારાજના. જય શ્રી રામ.
તારો રે ભરો મને ભારી.
આવો એક ઘેર ઘોર ડુંગર અને ડુંગરની અંદર આવેલું આ શાંતિરામ બાપુનું આશ્રમ જોઈ શકો તમે. આવું એક મસ્ત મજાની જગ્યા અને આવું એક પ્રકૃતિના ખોળામાં આવેલું આ શાંતિરામ બાપુનું આશ્રમ. મિત્રો કહેવાય છે કે આ આશ્રમ જૂના મોરસુપણા કહેવાય છે ને, મોરસુપણાની બાજુમાં જૂના મોરસુપણા તેમાં આવેલું છે ને જેસર તાલુકાનું છે તે પણ કહેવાય. તો મિત્રો પ્રથમ પહેલા તો આશ્રમની અંદર એન્ટર થતા પહેલા તમને અહીંયા શ્રી હનુમાનજી મહારાજના દર્શન થશે. જોઈ શકો તમે આવો એક સુંદર મજાનો લીમડો અને લીમડાની નીચે આ બેઠેલા અહીંયા એક હનુમાનજી મહારાજ. જય હો હનુમાનજી મહારાજ, જય હો પવન પુત્ર કેસરી નંદન બાપ. ઓમ હનુમંતે શ્રી રામદૂતાય નમઃ, ઓમ ભગવતે હનુમંતે શ્રી રામદૂતાય નમઃ, ઓમ ભગવતે હનુમંતે શ્રી રામદૂતાય નમઃ. હાલ મિત્રો અત્યારે શાંતિરામ બાપુના આશ્રમમાં આવેલા હનુમાનજી મહારાજના દર્શન તમે કરી રહ્યા છો, જોઈ શકો તમે મિત્રો. તેની જમણી સાઈડમાં શ્રી કહેવાય છે કે નંદી મહારાજ, શ્રી કાચબાજી અને આવી મહાદેવની એક સુંદર મજાની શિવલિંગ જોઈ શકો તમે. ઓમ ત્ર્યંબકમ યજામહી સુગંધિ પુષ્ટિવર્ધનમ પૂર્વારુતમય બંધનાય મૃત્યુર્મોક્ષયમ અમૃતા. જોઈ શકો તમે મિત્રો, આવો એક કહેવાય છે કે પંચ ધાતુમાં નાગદાદા પણ અહીંયા બિરાજમાન છે. અને હા મિત્રો, અહીંયા શ્રી કહેવાય છે ને કે પરમ પૂજ્ય બ્રહ્મલીન શ્રી શાંતિરામ બાપુ અહીંયા નો બાપુનો મસ્ત મજાનો ફોટો પણ રાખવામાં આવેલો છે. જોઈ શકો તમે આવું એક સુંદર મજાનો અહીંયા પતરાનો શેડ બનાવેલો છે, જોઈ શકો છો તમે. અને ત્યારબાદ મિત્રો હનુમાનજી મહારાજના દર્શન કર્યા ત્યારબાદ હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું. અહીંયા ઘણી પણ ગાઉ બાંધેલી છે અને ઘણું પણ પ્રકૃતિના ખોળામાં આવેલું, જાણે જો કે અત્યારે ઉનાળાનો ટાઈમ છે એટલે બહુ વ્યૂ આનો મસ્ત આવે નહીં, બાકી તો ચોમાસાનો ટાઈમ હોય એટલે કાંઈ ઘટે નહીં. જોઈ શકો તમે અહીંયા પણ ઘણી નાની મોટી વાસલડી બાંધે છે. આ જાળીની અંદરથી હું તમને દેખાડું, જોઈ શકો તો તમે અહીંયા પણ ઘણી પણ સારોલાની ને ઘણી પણ સુવિધા રાખવામાં છે, જેવી પણ દુબળી ગા છે તે છે પણ એવી બધી અહીંયા કહેવાય છે કે શાંતિરામ બાપુના આશ્રમમાં કહેવાય છે ને બધું રાખવામાં આવેલું છે. અને જો કે અત્યારે બાપુ તો બાજુમાં હવન છે ત્યાં ગયેલા છે, બાપુ છે નહીં હાલમાં, પણ કાંઈ વાંધો નહીં. ચાલો હું તમને આખા આશ્રમના દર્શન કરાવીશ. ને હા મિત્રો, અહીંયા એક કૃષ્ણ ભગવાનની એક જોરદાર પ્રતિમા રાખવામાં આવેલી છે, એના પણ તમને દર્શન કરાવું. જોઈ શકો છો તમે, આવી એક મસ્ત મજાની શ્રી કાળિયા ઠાકર ભગવાનની જોરદાર મૂર્તિ જોઈ શકો તમે. અત્યારે તમે તેના દર્શન કરી રહ્યા છો. જય હો કૃષ્ણ કનૈયાલાલ. અને ત્યારબાદ મિત્રો અહીંયા પણ ઘણી પણ હાવજોની કે ઘણી પણ આવી ઘણી પણ કહેવાય છે ને કે પ્રતિમા અહીંયા રાખવામાં આ આશ્રમની અંદર રાખશે. જોઈ શકો છો તમે, એક સિંહણ છે, ત્રણ બચ્ચા અને એક કહેવાય છે કે જંગલનો રાજા. જોઈ શકો તમે, આવું એક મસ્તીની પ્રકૃતિના ખોળામાં એક જોરદાર દ્રશ્ય તમને આજ આપણા વિડીયોના માધ્યમથી હું તમને બતાવીશ. જોઈ શકો છો સામે છે તે કહેવાય છે કે બાપુનું આ બધું રસોડા રૂમ એવું છે અને સામે છે એ મંદિર બને છે જે શાંતિરામ બાપુનું, બરોબર. અને મિત્રો આવ્યા પછી એટલો આનંદ છો કે જો કે રસ્તામાં આવ્યું, લોકેશન આવ્યું, એટલે મેં કીધું ચાલો હું ને અમારા નાના ભાઈ વિક્રમભાઈ બંને ભાઈ અત્યારે આવી ગયા છે, તો ચાલો અત્યારે હું તમને દર્શન કરાવું. શ્રી કહેવાય છે ને કે અહીંયા આવેલો ગૌશાળા જોઈ શકો છો તમે, ઘણી પણ નાની મોટી ગાઉ બાંધેલી છે. જો આપણે આવ્યા હતા જોવા મળી, જોઈ શકો તમે મસ્ત મજાની અહીંયા આશ્રમની અંદર ગૌશાળા આવેલી છે અને ઘણી પણ ગાઉની બાપુ અહીંયા સેવા પણ કરે છે અને ઘણું પણ કહેવાય છે ને કે મસ્ત મજાનો પતરાનો શેડ પણ બનાવેલો છે. જોઈ શકો છો મિત્રો, આવા એક ભેખાડામાં, આવા એક પથ્થરમાં એક મસ્ત મજાનું આશ્રમ જોઈ શકો છો તમે. સામેની સાઈડમાં તમને દેખાય છે પાણીનો ટાંકો બનાવેલો છે અને અહીંયા ગૌશાળાના કોઈ ભક્તો હોય અને તેની માટે સુવા પણ મસ્ત મજાનું બધું બનાવેલું છે. અને સામેની સાઈડમાં તમને દેખાય છે તે છે હસ્તગીરી જાળિયાનો ડુંગર અને શેત્રુજી નદી પણ તમે દેખાતી છે, બરોબર. તો ચાલો મિત્રો, જોઈ શકો છો તમે અહીંયા કહેવાય છે ને કે મસ્ત મજાનો ઉપર મેળો બનાવેલો છે અને આવું ઘણું પણ બધું મિત્રો આ આશ્રમની અંદર રાખેલું છે. હું તમને જેટલા મને જેટલી માહિતી છે એટલા હું તમને દર્શન કરાવીશ, બરોબર. તો ચાલો અત્યારે ટૂંક જ સમયમાં હું તમને બાપુના દર્શન કરાવતો જઈશ. અમારા વિક્રમભાઈ જો અહીંયા અમે બેઠા બેઠા ગાડીએ બેઠા બેઠા આનંદ કરી રહ્યા છે, બરોબર. તો ચાલો જોઈ શકો છો તમે ઘણી પણ વાસણની પણ વ્યવસ્થા ને ઘણા પણ અહીંયા પતરા પણ પીડ્યા છે અને ઘણી પણ નાળિયેરી અને ઘણા બીલીપત્ર, પીપળા અને આવું એક મસ્ત મજાનું પ્રકૃતિના ખોળામાં ને ઘણા પણ પક્ષીઓ અહીંયા એવા મોજ માણી રહ્યા છે. જોઈ શકો છો તમે, એક જોરદાર હા, કહેવાય છે ને કે શાંતિરામ બાપુનું આશ્રમ જોઈ શકો છો તમે. આ છે અત્યારે બાપુની બેઠક અને ઘણા પણ ભાવિ ભક્તો આવે તેની માટે ગાડલાની પણ મસ્ત સુવિધા જોઈ શકો છો તમે. ઘણી પણ સૈણ, ઘણી પણ અહીંયા કહેવાય છે કે ભજન સંતવાણીનું સામાન પણ, હાર્મોનિયમ, તબલચી બધું પડેલ છે. જોઈ શકો તમે. અહીંયા પણ ઘણા પણ બજરંગદાસ બાપાના ફોટા અને કહેવાય છે કે શ્રી રામ લક્ષ્મણ જાનકી મૈયાના ઘણા પણ અહીંયા ફોટા બાપુએ રાખવામાં આવેલા છે, શ્રી બજરંગદાસ બાપાના. અને આ છે આપણે શાંતિરામ બાપુનો ફોટો પણ મસ્ત રાખવામાં આવેલો છે, જોઈ શકો તમે. હા મિત્રો, આ છે પરમ પૂજ્ય સંત શ્રી શાંતિરામ બાપુનો બાળપણનો ફોટો, એના પણ તમે દર્શન કર્યા છો. શ્રી હનુમાનજી મહારાજનું શ્રી તુમડા રૂપે જોઈ શકો તમે. ઘણા પણ અહીંયા ફોટામાં આ છે તે છે. કોઈ પણ વસ્તુ મસ્ત મજાનું એક પ્રકૃતિના ખોળામાં આવેલું આ શાંતિરામ બાપુનો આશ્રમ જોઈ શકો તમે. અમે આવ્યા એટલે ભગતે અહીંયા ચા પાણી બનાવ્યા અને આનંદ કર્યો, જોઈ શકો છો તમે. એક મસ્ત મજાનું, જ્યારે પણ તમે આવો ને મિત્રો, કહેવાય છે કે જ્યાં અન્નનો ટુકડો ત્યાં હરી ઢુકડો. જ્યારે પણ આશ્રમમાં તમે એન્ટર થાવ ત્યારે ચા પાણીની પણ અહીંયા મસ્ત સુવિધા મળે છે ને કાંઈ ઘટે નહીં, જોઈ શકો છો તમે. આ છે શાંતિરામ બાપુની અખંડ જ્યોતનું પણ તમે દર્શન કરી હશો. શાંતિરામ બાપુનો મસ્ત મજાનો હોળું હો અને આ છે બાપુની એક મસ્ત મજાની રૂમ. તો ચાલો મિત્રો, અત્યારે પેલા હું તમને કહેવાય છે ને કે હું ચા પીને પછી આગળ હું તમને થોડોક નજારો દેખાડી, કેમ કે ભગતે ચા બહાર કાઢી નાખી છે, બરોબર. પછી હું તમને ઓલા મંદિરના આશ્રમ કરવા દર્શન કરવા લઈ જાઉં. ચાલો તારે મિત્રો, ચા પાણી કહેવાય છે કે પીધા પછી આપણે અહીંના ભગત શ્રી રાજુભાઈએ આપણને જણાવ્યું છે કે બાપુ જે દેવ થવાની તારી હતી ને ત્યારે બાપુએ અહીંયા અંગૂઠો આપતા જાય છે કે અત્યારે અંગૂઠાની જે સમાધિના સ્થળ છે એના અત્યારે હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું. જોઈ શકો છો તમે, ઘણા પણ કહેવાય છે ને કે અત્યારે મંદિરનું કામ ચાલી રહ્યું છે ને કહેવાય છે આ ભગતનું કે અત્યારે આરતીનો ટાઈમ હોય ત્યારે બાપુ સાક્ષાત ઘણાને પણ પરસા રૂપે પરસો આપે છે એવું છે. જો કે આ જગ્યા ઘણી વાર હું ગોતતો હતો, કેમ કે આપણે એક માકડા હનુમાનજી મહારાજનો આપણા વિડીયો બનાવેલો છે. એ માકડા હનુમાનજી મહારાજના મંદિરને અને આ મંદિર બે એક કહેવાય છે, બરોબર, જોઈ શકો છો. તો અત્યારે મિત્રો, અત્યારે તો જો કે આ મંદિરનું કામ ચાલુ છે, પણ ચાલો અત્યારે હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું શ્રી કહેવાય છે ને કે શાંતિરામ બાપુના. જોઈ શકો છો અત્યારે તમે પ્રથમ પહેલા તો શાંતિરામ બાપુના કેવું ઉસકાવું જાય ભગવાન જય શાંતિરામ બાપુ. આ તેમના શરણ પાદુકા છે, બરોબર બરોબર. અને ત્યારબાદ અત્યારે આ છે પરમ પૂજ્ય સંત શ્રી કહેવાય છે કે શાંતિરામ બાપુની આ અંગૂઠા સમાધિ સ્થળ જોઈ શકો છો તમે. અહીંયા બાપુએ અંગૂઠાની સમાધિ સ્થળ આપેલું છે, જોઈ શકો છો તમે. આવું એક સુંદર મજાનું મંદિર બની રહ્યું છે અહીંયા. અને ત્યારબાદ મિત્રો કહેવાય છે કે બાપુની સામે પણ મસ્ત મજાની એક કહેવાય છે ને કે મઢી બનાવેલી છે. ઘણો ટાઈમ જોઈ શકો તો તમે, તમને ગજુબાજ ટાઈપને આ દેખાતું હોય છે. તો ચાલો ત્યાં જઈને હું તમને વિડીયો બનાવું અને થોડુંક નજારો ડુંગરનો ફરતો દેખાડીશ. જોઈ શકો છો તમે, આ છે બાપુની એક મસ્ત મજાની આવી એક સુંદર મજાનું આશ્રમ. જોઈ શકો છો સામે એક વડલો તમને દેખાતો છે આની નીચે આ આંગળીની બરોબર, ત્યાં પણ બાપુની બેઠક હતી જે શાંતિરામ બાપુની, બરોબર. તો ચાલો મિત્રો, અત્યારે આપણે વિડીયોને અહીંથી વિરામ આપતા પહેલા તો હું કહું હજી ઓલા તમને એક મઢીના દર્શન કરાવવાના છે, ત્યારબાદ આપણે વિડીયોને વિરામ આપીશું. ચાલો ત્યારે બરોબર મળીએ આપણે ત્યાં. જોઈ શકો તમે આવી એક વિશાળ જગ્યા, પટાંગણ જગ્યા અને પ્રકૃતિના ખોળામાં આવેલું આ પરમ પૂજ્ય સંત શ્રી કહેવાય છે કે શાંતિરામ બાપુનું મસ્ત મજાનું આશ્રમ. જોઈ શકો તમે, કોક દિવસ જેસર તાલુકાનું આ મોરસુપણા ગામને મોરસુપણા ગામથી થોડીક જ નજદીક ડુંગરોમાં આવેલું આ શાંતિરામ બાપુનું આશ્રમ અવશ્ય દર્શન કરજો અને અવશ્ય મુલાકાત લેજો. એક આનંદવાળી જગ્યા છે, મસ્ત જગ્યા છે. અને મિત્રો મારું કામ તો તમને જો કે આવા આવા આશ્રમ દેખાડવાનું છે, તો તમે બસ ખાલી જોતા રહ્યો અને આનંદ કરો. ચાલો તારે મળીએ આપણે ત્યાં બાપુની જૂની મઢીએ. હાલ મિત્રો અત્યારે આપણે જે આશ્રમના દર્શન કર્યા બાદ અત્યારે બાપુની નીચે એક મસ્ત મજાની એક જૂની કહેવાય છે ને કે મઢી આવેલી છે, તો આપણે એના દર્શન કરવા અત્યારે જઈ રહ્યા છીએ. અમારા ભાઈ શ્રી વિક્રમભાઈ અત્યારે ગાડી કરી રહ્યા છે, બરોબર. તો ચાલો ત્યાં એક મસ્ત મજાનો કૂવો પણ છે અને બાપુની જૂની મઢી જે શાંતિરામ બાપુની, એના હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું. ચાલો તારે બન્યા રહો અમારા વિડીયોમાં. અને મિત્રો હા, જો તમને અમારા વિડીયો આવા નવા વિડીયો તમને ગમતા હોય તો અત્યારે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને કોમેન્ટમાં જણાવજો કે કેવું લાગ્યું આશ્રમને, કેવો લાગ્યો મારો વિડીયો. જોઈ શકો છો તમે અત્યારે આપણે ત્યાં બાપુના આશ્રમે કહેવાય છે કે જૂના સ્થાને આપણે પહોંચી ગયા છે, બરોબર. જોઈ શકો છો તમે. ચાલો મિત્રો, અત્યારે આ કહેવાય છે ને કે બાપુ છે આપણે મહંત શ્રી શાંતિરામ બાપુની આવી જોઈ શકો તમે જૂના બાંધકામથી કાશી ઈંટુથી બનાવેલી આ બાપુની મઢી જોઈ શકો છો તમે. ઘણા પણ બજરંગદાસ બાપુના ફોટા અને ઘણા પણ અહીંયા રાખવા મને જૂનું બાંધકામ જોઈ શકો છો તમે. આવી એક સુંદર મજાની બાપાની મઢી. અને હા મિત્રો, આ આશ્રમને લગતું આ પાણીનો એક કૂવો અહીંયા મસ્ત બનાવવામાં આવેલો છે, એના પણ હું તમને દર્શન કરાવું. જોઈ શકો છો તમે.
આવો ઠેઠ સુધી કૂવો બાંધેલો મસ્ત મજાનો જોઈ શકો તમે. આ છે મિત્રો શાંતિરામ બાપુનું આશ્રમ. તો ચાલો અત્યારે આપણા વિડીયોને વિરામ આપીએ. ચાલો ત્યારે જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ. આવા વિડીયો તમને ગમતા હોય તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ તો જરૂર ને જરૂર કોમેન્ટમાં જય શાંતિરામ બાપુ લખવાનું ભૂલતા નહીં. ચાલો ત્યારે જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ, જય શાંતિરામ બાપુ.